અને પહેલો જ સવાલ કે તમારી ન્યાય યાત્રા અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા, આ બંનેથી કોંગ્રેસમાં કોઈ પરિવર્તન આવ્યું? નાનું મોટું પણ કંઈ પણ?
એક પબ્લિક પરસેપ્શન રાહુલજીનું વ્યક્તિગત અને congress પાર્ટીનું બહુ જબરદસ્ત ઇમ્પ્રૂવ થયું. congress party રોડ ઉપર ઉતરે એવી મીડિયાથી લઈને બુદ્ધિજીવી વર્ગથી લઈને કોંગ્રેસની કેડરની અપેક્ષા હતી. એ અપેક્ષામાં congress party પોઝિટિવલી મેદાનમાં ઉતરી અને સ્વાભાવિક કારણે સ્વાભાવિક છે કે તમે કોઈ પણ વ્યક્તિ દેશ અને દુનિયાના કોઈ પણ રાજકીય પક્ષમાં હોય, રોડ ઉપર જ્યારે ઉતરે ત્યારે લોકોનું કંઈક જનસમર્થન તો મળે જ. એટલે એ બહુ સરસ પોઝિટિવ વસ્તુ થયું. અત્યારે જે ઓલ ઇન્ડિયા congress કમિટીનું અધિવેશન થઈ રહ્યું છે એ આમ જોવા જઈએ તો નવી વાત નથી, દર વર્ષે યોજાતું હોય છે દરેક રાજ્યમાં, પણ જે રાજ્ય એને હોસ્ટ કરતું હોય તો એ રાજ્યની પાર્ટી, એની કેડર, એની ટીમને એક નવા પ્રકારની પોઝિટિવ ઉર્જા મળે જ. એટલે એનો એક લાભ મળી રહ્યો છે. વાતાવરણ બહુ પોઝિટિવ છે, નવી ઉર્જાનો સંચાર થયો છે. અહીંથી આગળ વધીને રોડ પર સતત ઉતરતા રહીશું, રોડ ઉપર લડતા રહીશું તો 27માં પરિણામ પણ મળી શકે છે.